ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. કેમ છો બધા, મજામાં ને? તો જો ઘડિયાળમાં સવારના 9:15 વાગી ગયા છે અને આ રુદુભાઈ જો ઉઠીને રમવા માંડ્યા છે. જય માતાજી.
જય માતાજી.
જય રામાપીર.
જય રામાપીર.
જય સિયારામ.
જય સિયારામ.
કેમ છો બધાય?
કેમ છો બધાય?
મજામાં ને?
મજામાં ને.
તો વાંધો નહીં.
તો એ વાંધો નહીં.
હા.
હા.
હા, રુદુભાઈ જો અટાણમાં મને કે મમ્મી મને ચાંદલો કરી દેજો, અટાણમાં એને ચાંદલો કર્યો છે કા?
હા.
અને આજ તો જો મારે બધું કામે વહેલું વહેલું થઈ ગયું છે, કારણ કે ઠંડી નહોતી ને, એટલે ઠંડી ન હોય ને એટલે કામ બધું ફટાફટ થઈ જાય, આરામ ન થાય કામ કરવાનું. ઓલું ટાઈટ હોય ને તો એમ થાય કે ઘડીક રહીને પછી કામ કરી. તો આજ તો જો બધું કામ થઈ ગયું છે જોવો. અને રુદુ સાયકલ હાંકવા માંડ્યો છે. અને આજ હું નવરી થઈ ગઈ છું ને તો મને એમ થયું કે લાઈ કેટલા દિવસથી આ દયા કાકી ત્યાં ગઈ નથી ને, તો આજ ત્યાં આટો મારી આવું, નવરી થઈ ગઈ છું ને તો. તો અહીંયા તો જો દયા કાકી છે ને ધૂંધારા કરે છે, ધૂંધારા ઉખેડીને બેઠા છે. જો રસોડું આખું ખાલી કરી નાખ્યું. પાકું હોય ને એટલે બહુ ભરાઈ રહી, એટલે થોડીક થઈને કરવા પડે. અહીંયા બધા ઠામ કાઢી લીધા છે. હા, તે અમારે એમ છે. આ ભાઈ જોવો, આ પાડોશી છે અમારા, જો બેહવા આવ્યા છે. વજા વજા તો તારે કામ છે. અહીંથી જો મારી બેની મેળી પાસે પાસે જ છે. જો અહીંથી અમારી મેળી છે. તો હું ઘેરે આવીને જો કપડાનો ઢગલો કરીને બેસી ગઈ છું. હવે કપડાં હંકેલવાના છે. જો કાલ કપડાં ધોયા હતા ને એ હંકેલવાના રહી ગયા હતા, તો આજ હંકેલવા બેસી ગઈ છું. અને આજ તો છે ને હવે આમ તબિયત થોડીક ખરાબ લાગે છે, આ બધુંય દુખે છે. હવે એમ થાય કે સુઈ જાઉં, કાંઈ કામ નથી કરવું, પણ હવે મારા સિવાય કરે તો કોણ કરવું, તો જોહે ને. હાલો તો છે ને વાગી ગયા છે ઘડિયાળમાં 11:45 અને મારે થોડીક એવી રસોઈ બની ગઈ છે. અને આ રુદુન પપ્પા આજ વહેલા આવી ગયા છે, કારણ કે એને જવાનું છે દવાખાને, પપ્પા હાટું દવા લેવા. પપ્પાને ડાયાબિટીસની દવા પૂરી થઈ ગઈ છે એટલે જો એ જાય છે. અને મારે જો પાણી આવ્યું છે, આજ મોડું આવ્યું છે, એટલે હવે ગોરા વિસરીને પીવાનું પાણી ભરવાનું છે. તો હવે ગયા છે ને તો હું ફટાફટ ગોરા વિસરી લઉં, પાણી ભરી લઉં અને રસોઈ બનાવી નાખું. રસોઈમાં ખાલી એક હવે રોટલીનો લોટે બંધાઈ ગયો છે, શાકે બની ગયું છે. જો રોટલી લોટ બાંધીને તૈયાર કરીને રાખી દીધું, પછી રુદુ રોતો હતો એટલે મેં કીધું હવે એને પપ્પા આવે ને પછી હવે થાય બધું, એ જાય ને ભેગો લઈ જાય ને તો હું ફટાફટ રાંધી નાખું. જો મેં રીંગણાનું શાક બનાવ્યું છે અને સંભારો, આદુ મરચાંનો સંભારો કર્યો છે. અને કાલે જે મરચાં આથા હતા ને એ જો આજે ખાવા જેવા થઈ ગયા છે, મસ્તના સુગંધ એક નંબર આવે છે. તો હાલો હવે એ આવે ને તો હું ફટાફટ બધું કામ કરીને નવરી થઈ જાઉં, રાંધી નાખું, પાણી ભરી લઉં, બધું કરી નાખું.
તો છે ને રોટલી બની ગઈ છે, જો મેં ગરમામાં ભરી દીધી છે અને એક બાજરાનો રોટલો અહીં ચડે છે અને હજી એક બનાવવાનો બાકી છે. અને મારે છે ને તમને એક વસ્તુ બતાવી હતી. જો આ વાહડીનું આથણું છે. વાહડી એટલે તમને ખબર જ હશે, એટલે લાકડાની હોય, ફૂંકાઈ જાય પછી લાકડું બની જાય, અને કૂણી હોય ને તો એનું આથણું થાય. મારા હાહારાનું જૂનું ગામ છે ને ત્યાંથી અમે લઈ આવ્યા હતા જ્યારે એની સિઝન હતી ને ત્યાં. એટલે મેં જો અહીંયા બનાવીને રાખી દીધું છે. અને આથણું બહુ મસ્ત થાય. પછી બતાવું તમને ખોલીને. જુઓ, આવી રીતના કંઈક હોય, આવું હોય. જુઓ, તમે કોઈ દી ખાધું છે કે નહીં? તો ખાધું હોય તો મને કોમેન્ટમાં કહેજો. અને બહુ મસ્ત હોય, મજા આવે ખાવાની. હું તો બનાવું, ડાયાબિટીસ વાળાને તો બહુ સારું. મારા હારા ડાયાબિટીસ છે એટલે એના હાટુ તો હું બનાવું જ. અને મેં આજે અહીંયા બનાવ્યું હતું ને તો અહીંયા હું વ્લોગ ન બનાવતી, નકર તમારી હારે શેર કરે તો અહીંયા હું ન બનાવતી. એટલે મને એમ થયું કે લાય અટાણે બનાવેલું છે ને તમને બતાવી દઉં. તો બપોર પછી છે ને મારે દહીણું કરવાનું છે ઘઉંનું. ઘઉંનો લોટ પૂરો થઈ ગયો છે, 2 દી હાલે એટલો છે, પણ તો અગાઉ કરાવી લઉં એટલે ઉપાધિની અગાઉ દહીણું કરી નાખું. એટલે સાંજે રુદુન પપ્પા આવે ને એટલે એને કહી દઉં, એટલે સવારે લેતા જાય ને બપોર આવી રીતે પાછા લેતા આવે. તો જો હું અહીં બધી તૈયારી કરીને બેસી ગઈ છું. આ નવો હવાલો જો મેં લીધો હતો શનિવારે, શનિવારીમાંથી. અને અહીંયા ઘઉં ને બધું લઈને બેસી ગઈ છું.
બોલે તો નહીં.
પાલીને જો આ રુદુ આવી ગયો, જો ઘઉં ઢોરવા. ઢોરતો નહીં હો, દહીણું કરવા ન દે, સાનું મુનું કરવું પડે. પણ હું અહીં બોલતી હતી ને એટલે એને ખબર પડી ગઈ. રહેવા દે, એમ ન કરાય.
મમ્મી, બુટિંગ મોડું.
કાંઈ નહીં, હાલો તો હવે છે ને દહીણું કરી નાખું.
મમ્મી, પિતાના દાતા આવો.
જો રુદુ એમ કહે છે ભીંડાનું શાક ખાવા હાલો જાય, તો ભીંડાનું શાક બનાવ્યું છે. અને ભીંડાનું શાક છે ને રુદુને ને મને ને પપ્પાને ત્રણેયને ભાવે, એક મનોજને ન ભાવે, એટલે એ છે ને સાંજે ખાવામાં આવે થોડાક આમ ઓલા થાહે તો કાંઈ નહીં, પણ ટાણે ટાણે શાક છે એનું બનાવવું.
પિતાનું દાંત આવું છું.
હું રુદુ કહેતો તો કે હવે લે, હું કે
જોઈ નામાં પેટ.
જય રામાપીર એમ કહેતો તો. તો હાલો છે ને સાંજના 9 વાગી ગયા છે અને રુદુ પપ્પા આવી ગયા છે. અને રુદુ જોઈને પપ્પા આવે ને એટલે એવો સાયકલો થાય ને કે એની વાત જવા દ્યો. આખા દીની છે ને રાવ કરે, મમ્મી મને મારતી હતી, ન મારતી હોય ને તો એમ કે મમ્મી મને મારતી હતી પપ્પા. તો કાંઈ નહીં, હાલો હવે છે ને અમારે બેસવાનું છે જમવા, તો તમે પણ બધા આવી જાઓ. શું કરો છો? હે
ચટણી, તેલ.
હા ઢોડા. તો ભીંડાનું શાક કેવું છે ને તને ભાવતું નથી, એને ચટણીને તેલ લીધા છે. જવું આવા હાથ ઉડાવશે, શું કરવું? મને ખબર હતી કે તમે ભીંડાનું શાક નહીં ખાવ, એટલે હું છે ને ગળ ઘી ને બધું લઈને જ બેઠી જાઉં. મેં ગળ ને ઘી લીધું છે, પણ તો એને ગળ ને ઘી નથી ખાવું. જો આમાં ગળ છે ને આમાં ઘી છે, તો એને તેલ ચટણી જ ખાવું છે. એના કરતાં તમારે રુદુ સારું, ગમે એ ખાઈ લે. કા રુદુ? કા રુદુ? તો ફોનમાં ઊંધો પડ્યો છે રુદુ. ભીંડાનું શાક કેવું અસલ બન્યું, તો એને ભીંડાનું શાક નથી ખાવું. તો ખાઈ પીને નવરા થઈ ગયા છે અને હવે જો બેઠા છે ને આ રુદુ જો ધીંગા મસ્તી ચાલુ કર્યું છે રુદુ એનું. એને પપ્પા આવે ને એટલે લોહી પી જાય. એ અમે સારું, એને ખબર પડે ને કે આખો દી કેમ હું હાચવતી હોય આને. કા રુદુ?
આયો.
શું છે?
આ દાવું છે.
લાઈ દે. ઓરિસામાં જોઈને બોલ્યો, આ બહુ પાખો છે.
શું ખાવું, શું ખબર?
લાઈ દે, શું છે?
આમ તો આમ.
રુદુ આ વિડીયો જોતા હશે ને એમ કે આ છોકરો સાવ ગાંડો છે.
એમ.
જો, જો, ગરમા ગરમ ભજીયા દે છે ને પપ્પાને ભાવે ને તમને ભજીયા બહુ ભાવે ને, લ્યો ખાઓ. તો ભજીયા ખવડાવે રુદુ એને પપ્પાને. ખવડાય ખવડાય, તો પપ્પાને બહુ ભાવે.
ન કરે.
તો કાંઈ નહીં, હાલો આજનો દિવસ તો છે ને હાવ એટલે હાવ બેકાર ગયો છે. જો કાંઈ ઘરનું હરખું કામે નથી ઉકલું અને હાવ આખું શરીર દુખતું હતું ને કાંઈ મજા ન આવી, એટલે આજનો દિવસ હાવ એટલે હાવ ફેલ ગયો છે એમ સમજી લો નહીં. કાંઈ ધાર્યું કામે નથી થયું અને આખો દી નકરી આરહ જ થઈ છે કામ કરવાની. તો એવું થયું છે. તો હાલો આજનો વિડીયો હવે અહીંયા પૂરો કરું છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક ને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું હવે કાલે નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો.